હું જ્યાં પણ જતી ત્યાં બજારમાં એક ફકીર મળતો હું તેને દસની નોટ આપતી હતી તો તે કહેતો કે તારી માતા મૃત પુત્રને જન્મ આપશે અને હું તેની વાત નજરઅંદાજ કરતી હતી એક દિવસ બજારમાં ઉભેલા ફકીરે બૂમ પાડી કહ્યું કે તારી માતા એક મહિના પછી મૃત પુત્રને જન્મ આપશે આ સાંભળીને મને ખૂબ ગુસ્સો આવ્યો તે ફકીરને કહ્યું કે તું પાગલ છે કેવી વાહિયાત વાતો કરે છે મારી માતા દસ વર્ષ પહેલાં મૃત્યુ પામી છે તો તે ફકીર રડતા રડતા ચાલ્યો ગયો એક મહિના પછી મને કોલ આવ્યો કે તમે જલ્દી હોસ્પિટલ આવો તમારા મૃત ભાઈનો જન્મ થયો છે અને નર્સે મને ડેડ બોડી સોંપી હતી પછી જ્યારે હું રૂમમાં ગઈ ત્યારે મારો આત્મા કંપી ગયો કારણ કે તે જ ફકીર મારા પિતા કામ માટે શહેરની બહાર રહેતા હતા અને હું મારી મિત્ર સાથે દિલ્હીમાં રહેતી હતી બધું બરાબર ચાલતું હતું પણ થોડા દિવસોથી મારી સાથે વિચિત્ર ઘટનાઓ બનવા લાગી જ્યારે પણ હું બહાર જતી તો મને થતું કે જાણે કોઈ મારા પર નજર રાખી રહ્યું હોય પણ હું પાછળ જોતી તો પાછળ કોઈ નહોતું હું એક વિચિત્ર મૂંઝવણમાં ફસાઈ ગઈ હતી મારી સારી નોકરી હતી પપ્પા પણ મને દર મહિને સારી એવી રકમ મોકલતા હતા હું એક મુક્ત પક્ષીની જેમ જીવન જીવી રહી હતી પણ હવે મને એવું લાગી રહ્યું હતું કે કોઈ મારો પીછો કરી રહ્યું છે પણ મારા બધા પ્રયત્ન નિષ્ફળ જતા અને ખબર ન પડતી કે કોણ જાણે મારા પર કોણ નજર રાખી રહ્યું છે મેં મારી મિત્રપ્રિયાને પણ આ વાત કહી કે યાર મને લાગે છે કે કોઈ મારો પીછો કરી રહ્યું છે પણ હું સમજી શકતી નથી જ્યારે પણ હું પાછળ જોઉં છું તો ત્યાં કોઈ હોતું નથી હું કહું ત્યારે મારી ફ્રેન્ડ પ્રિયા હસતી અને કહેતી ખોટા વહેમ નકર કોણ તારો પીછો કરશે પણ હું આ વિશે ખૂબ જ વિચારો રહી હતી તેથી મેં આ વાતને મારા મગજમાંથી કાઢી નાખી બીજે દિવસે ઘરથી થોડે દૂર એક ગરીબ ફકીર મળ્યો તેના કપડાં ફાટી ગયા હતા અને મોઢેથી ગરીબી સ્પષ્ટ દેખાતી હતી આપણા દેશમાં આવું આમ હતું કે હાથપગ સુરક્ષિત હોવા છતાં પણ તે કામ કરવાને બદલે માંગવાને વધુ મહત્વ આપતા અને કોઈ કનિક સમજાવવાનો પ્રયત્ન કરે તો તે વિચિત્ર વર્તન કરવા લાગ્યા મેં પણ બહુ ધ્યાન આપ્યું અને ખિસ્સામાંથી પાકીટ કાઢી અને દસ રૂપિયાની નોટ કાઢી અને નોટ જોઈ ફકીરના ચહેરા પરના હાવભાવ બદલાઈ ગયા હતા જાણે કે તેને આટલા ઓછા પૈસાની આશા ન હતી પણ તેમ છતાં તેના ચહેરા પર સ્મિત હતું પણ મને તેની આંખોમાં ચમક ખૂબ જ વિચિત્ર લાગી હું હજુ આગળ વધવાનું વિચારી રહી હતી ત્યારે તેણે મારી નજીક આવીને કહ્યું છોકરી તારી માતા એક મહિના પછી મૃત પુત્રને જન્મ આપશે આટલું કહેતા જ તે મારી સામે વિચિત્ર રીતે હસ્યો પરંતુ તેણે જે કહ્યું તે સાંભળીને મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ કારણ કે મારી માતાના મૃત્યુને દસ વર્ષ થઈ ગયા હતા તો આ ફકીરે શું કહ્યું આ કેવી રીતે શક્ય બને હું લગભગ ગુસ્સાથી પાગલ થઈ જવાની હતી કારણ કે તે ફકીરે જાણે અજાણ્યે મારી મૃત માતા પર આરોપ લગાવ્યો હતો ખબર નથી તેણે આ બધું શું કહ્યું હું આખો દિવસ તેના વિશે વિચારતી રહી બીજે દિવસે જ્યારે હું ઘરની બહાર નીકળી ત્યારે એ જ ફકીર મારી સામે આવ્યો અને આજે પણ જ્યારે મેં તેને પૈસા આપ્યા ત્યારે તેને ફરી એ જ કહ્યું કે છોકરી એક મહિના પછી તારી માતા મૃત પુત્રને જન્મ આપશે આ વખતે મેં તેની વાત પર ધ્યાન ન આપ્યું પણ હલકી આંખે જોઈ રહી હતી કારણ કે મને લાગ્યું કે તે પાગલ છે તેથી આવી વાતો કહે છે મેં તેની તરફ ધ્યાન ન આપ્યું પરંતુ આજે પણ મેં તેના ચહેરા પર એ જ વિચિત્ર સ્મિત જોયું મેં તેને મારા મગજમાંથી કાઢી નાખ્યો અને મારા કામ પર જવાનું શરૂ કર્યું અને મારું બધું ધ્યાન મારા કામ પર કેન્દ્રિત કર્યું પણ સફળ થઈ શકી નહીં એ માણસ રોજ એક જ વાત મને કહેતો હતો છેવટે તેનો હેતુ શું હતો શું તે માણસ પાગલ હતો કે મારી સામે આ બધું કરવાનો ઢોક કરતો હતો કે પછી તેમનો કોઈ બીજો હેતુ હતો પણ એક ફકીરનું કહેવું કે એક મહિના પછી મારી માતા મૃત બાળકને જન્મ આપવા જઈ રહી છે આવું કહેવા પાછળનું કારણ શું હોઈ શકે આવી શું મજબૂરી હતી કે તે મને જ કહેતો હતો બીજા કોઈને કંઈ કેમ કહેતો ન હતો બીજા દિવસે હું મારી મિત્ર સાથે મેળામાં ગઈ મેં કહ્યું યાર જુઓ કેવું સારું છે પ્રિયા અહીં ત્યાં ફરતી હતી અને પોતાની ખુશી વ્યક્ત કરતી હતી અને બધું જોઈ રહી હતી તે બે મહિના પછી સગાઈ કરવા જઈ રહી હતી તેનું કહેવું હતું કે લગ્ન પહેલાનો સમય જ ફરવા માટે હોય છે એના પછી તારા જીજુ આવવા જવા નહીં દે હું તેની ખુશી જોઈને ખુશ થઈ ગઈ પણ તેની વાત સાંભળીને કહેવા લાગી બસ કર યાર તે તો બધાને એક જેવા જ સમજ્યા છે તે તારો બાળપણનો પ્રેમ છે તેથી જ તે તારા મિજાજનો છે નહીં તો અજાણ્યો છોકરો કેવો હોય કોણ જાણે ઓછામાં ઓછું તું એટલું જાણે છે કે તે શેના પર ગુસ્સે થાય છે અને શેના પર નથી થતો તેથી તે ગુસ્સે થાય તેવું કામ ન કર પરંતુ તેના હૃદયને ખુશ રાખ છોકરાઓ તો સહેજ પ્રેમ મળતા પીગલી જાય છે મેં હસતા હસતાં કહ્યું પણ જ્યારે મારી નજર સામે પડી તો મને હૈરાનગી થઈ કારણ કે એ જ પાગલ વ્યક્તિ ખૂણામાં ઊભેલા કોઈ માણસ સાથે વાત કરવામાં વ્યસ્ત હતો મેં પ્રિયાનું ધ્યાન તેના તરફ દોરવાનો પ્રયત્ન કર્યો પરંતુ પ્રિયાએ જોયું ત્યાં સુધીમાં તે માણસ ત્યાંથી ગાયબ થઈ ગયો હતો હેરાનગીના પહાડો મારા પર પડ્યા હતા આવું કેવી રીતે બને તે ભિખારી સારા કપડાં પહેરીને ઊભો હતો અને કોઈની સાથે વાત કરતો હતો એ માણસ ત્યાં આટલા સરસ કપડાં પહેરીને ઊભો શું કરી રહ્યો હતો પ્રિયા મારા ચહેરા પરનો ઉડતો રંગ જોઈને મુશ્કેલીથી મારી સામે જોવા લાગી કહેવા લાગી શું થયું તારા ચહેરાનો રંગ કેમ મૂડી રહ્યો છે પ્રિયાએ મને પૂછ્યું તું કયા ફકીર વિશે વાત કરી રહી હતી તેની વાત સાંભળી મને મારી માનસિક સ્થિતિ પર ગુસ્સો આવ્યો આ વાત મેં પહેલા જ પ્રિયાને કહી હતી તો હવે કહેવામાં શું વાંધો હતો એટલે મેં ઝડપથી કહ્યું એ માણસ એક ભિખારી છે જે મને રોજ બોલાવે છે અને કહે છે કે એક મહિના પછી મારી માતા મૃત બાળકને જન્મ આપશે મેં તેને કહ્યું અને તે મને સમજાવવા લાગી કે હા તે પાગલ છે આમાં વાંધો શું છે તારા ચહેરાનો રંગ કે મૂડી ગયો છે તેને સામાન્ય શબ્દોમાં કહ્યું મેં કહ્યું અરે તે જોયું નહીં તેને સૂટ બૂટ પહેર્યા હતા અને કોઈ માણસ સાથે વાત કરતો હતો થોડી વાર મૌન રહ્યા પછી તે હસતી જ રહી અને કહેવા લાગી તારો મતલબ છે કે એક ભિખારી અમારી પાછળ આવ્યો અને હવે તે ત્યાં સૂટ અને બૂટ પહેરીને ઊભો છે અને કોઈની સાથે વાત કરી રહ્યો છે તું પાગલ થઈ ગઈ છો ભિખારીને સૂટ બુટ ક્યાંથી મળશે આનો અર્થ એ છે કે વાસ્તવમાં તે આ ભિખારીને મગજમાં ઉતારી લીધો છે અને દરેક વ્યક્તિમાં તને તેનો ચહેરો દેખાય છે આ બધો તારો વહેમ છે મને તારી તબિયત સારી લાગતી નથી ચાલો ઘરે જઈએ તેણે આ બધી બાબતોને માત્ર મારા મનનો વહેમ ગણી અને મને આ સમયે ઘરે ચાલવાનું કહ્યું હતું તે મને ઘરે લાવી અને આરામ કરવાનું કહ્યું અને બેડ પર સૂઈ ગઈ અમે એક ફ્લેટ ભાડે રાખ્યો હતો જેમાં એકમાત્ર રૂમ ડ્રોઈંગ રૂમ હતો અને એક નાનું કિચન પણ હતું હું નોકરી કરતી હતી ત્યારે પ્રિયા પણ ઓફિસમાં કામ કરતી હતી તેના માતાપિતા બીજા શહેરમાં રહેતા હતા પરંતુ તે નોકરી માટે દિલ્હી રહેતી હતી તેને રહેવાની સમસ્યા હતી મને રહેવાની પણ સમસ્યા હતી પપ્પાનો બિઝનેસ બીજા દેશમાં હતો તેથી હું અહીં એકલી હતી મારા અને પ્રિયા પાસે રહેવાની જગ્યા ન હતી અમારી વચ્ચે સારી મિત્રતા બનવા લાગી હતી તથ્ય અમે બંને સાથે મળીને એક નાનો ફ્લેટ ભાડે રાખ્યો જેમાં અમે બંને સાથે રહેતા હતા

મારી ચીસ નીકળી ગઈ પ્રિયાએ મારો અવાજ સાંભળ્યો તો દોડતી મારી પાસે આવી તેણે મને પાણીનો ગ્લાસ આપ્યો અને મેં એક શ્વાસમાં આખો ગ્લાસ પૂરો કર્યો મેં કહ્યું પ્રિયા મેં બહુ ભયંકર સપનું જોયું છે એ જ ભિખારી આવ્યો હતો મૃત બાળક લઈને પછી મારી માતા પણ મૃત બાળક સાથે આવી તે મને તે બાળકની કાતિલ કહીને બોલાવતી હતી પણ મેં કોઈ કતલ કર્યો નથી અને મારી મા મરી ગઈ છે આ બધું કેવી રીતે બને પ્રિયા હું પાગલ થઈ જઈશ પ્રિયાએ કહ્યું તે ભિખારી વિશે વારંવાર વિચારીને તે તારી તબિયત બગાડી છે જેના કારણે તને ખરાબ સપના આવે છે તે માટે સૂઈ જા હું તારી બાજુમાં જ સૂઈ રહી છું ફરી એકવાર આ બધું હોવા છતાં હું ઊંધી ગઈ પણ બીજા વિપ્સે મારું આખું શરીર ભારે તાવથી તપી રહ્યું હતું અને આ સમયે મારી જીભ મારી માતાનું નામ ચાલુ હતું આ મુશ્કેલ સમયમાં પ્રિયાએ મારી ખૂબ કાળજી લીધી જ્યારે તે મને ડોક્ટર પાસે લઈ આવી ત્યારે તેણે પણ કહ્યું કે મને કોઈ વાતની ચિંતા છે તેથી હું ખૂબ જ તણાવમાં છું અને મને તાવ છે મારા માથા પર ઠંડી પટ્ટીઓ રાખી સાંજ સુધીમાં મને કંઈક સારું લાગ્યું બીજા દિવસ કરી એકવાર હું ઘરની બહાર નીકળીને પોતાનું કામ પૂરું કરવા ઓફિસે ગઈ હવે મેં એ ભિખારીને મારા મગજમાંથી સંપૂર્ણપણે કાઢી નાખ્યો હતો જ્યારે રજાનો સમય હતો ત્યારે હું બજારમાં ગઈ અને મારા માટે થોડી ખરીદી કરી ત્યારે મને લાગ્યું કે કોઈ મારી પાછળ આવી રહ્યું છે પરંતુ જ્યારે મેં પાછળ જોયું તો ત્યાં કોઈ નહોતું મેં બધી ખરીદી કર્યા પછી ભૂખને લીધે મેં કંઈક ખાવાનું નક્કી કર્યું ત્યારે પ્રિયા પર મને મળી ગઈ અમે બેસીને જમી રહ્યા હતા ત્યારે મેં ત્યાં પણ એ જ ભિખારીને જોયો આ વખતે મેં મારા પર્સમાંથી સોની નોટ કાઢી અને તેને આપી તો મને જોઈ પ્રિયાએ પણ તેને સોની નોટ આપી અને કહ્યું પ્રાર્થના કરજો મારો પતિ મને ખૂબ પ્રેમ કરે અને અમારું લગ્ન જીવન વધુ સારું બને ભિખારીએ તેને આશીર્વાદ આપ્યા અને ભરેલા બજારની વચ્ચે ચીસો પાડીને કહ્યું પરંતુ તેની માતા એક મહિના પછી મૃત બાળકને જન્મ આપશે આટલી મોટી ભીડમાં તેમના મોઢેથી મારી માતા વિશેના આવા શબ્દો સાંભળીને મને ગુસ્સો આવ્યો અને મેં તેને ખેંચીને તેના મોઢા પર થપ્પડ મારી મેં કહ્યું તમારી બકવાસ બંધ કરો અને મારી માતાને મરી ગયાને દસ વર્ષ થઈ ગયા છે તમે મારી મૃત માતા માટે આવા શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છો જ્યારે મેં તેને જોરથી થપ્પડ મારી ત્યારે મારી મિત્ર અને અન્ય લોકોએ આવીને અમારો બચાવ કર્યો હું ગુસ્સાની હાલતમાં ઝડપથી ત્યાંથી નીકળી ગઈ હતી હું સહન ન કરી શકી જો તે માણસ હવે મારી સામે આવ્યો હોત તો હું તેને મારી નાખત હું સીધી મારા ઘરે આવી અને મારી માતાના ફોટો સામે ઊભી રહીને રડી રહી હતી હું મારી માતાને ખૂબ પ્રેમ કરતી હતી અને તે ભિખારી મારી માતા માટે આવા શબ્દોનો ઉપયોગ કરતો હતો તેથી મારું લોહી ઉકળતું હતું પણ હું કેટલું સહન કરતી તેથી આજે તે ભિખારી પર મારો હાથ ઉપડી ગયો પણ તે ખૂબ જ વિચિત્ર પણ હતો ક્યારેક તે ફાટેલા કપડામાં ભીખ માંગતો હતો અને ક્યારેક તે સૂટ અને બૂટ પહેરીને ઊભો હતો અને વાતો કરતો હતો છેવટે મારી માતા વિશે મને આવી વાતો કહેવા પાછળનો આ માણસનો હેતુ શું હતો તેને પૈસાની જરૂર હતી જેના કારણે તે ખોટું બોલી રહ્યો હતો કે પછી કંઈક બીજું હતું આ અકસ્માત પછી મેં તે માણસને ચાર દિવસ સુધી જોયો નહીં હું તેને ભૂલી ગઈ હતી અને મારા જીવનમાં વ્યસ્ત થઈ ગઈ હતી પરંતુ બરાબર બે અઠવાડિયા પછી એક દિવસ તે ફરીથી આવ્યો અને મારી સામે ઉભો રહ્યો અને કહ્યું ગઈકાલે તમારી માતા એક મૃત બાળકને જન્મ આપશે અને તે ખૂબ જ નર્વસ હતો તેણે પોતાનો ચહેરો કપડાથી ઢાંકી દીધો અને તે અહીં દહીં જોતો મને આ કહેતો હતો જાણે તે કોઈથી ડરે છે મને તેની વાત પર ગુસ્સો તો બહુ આવ્યો પણ હવે મેં તેની હાલત જોઈ તે ખૂબ જ ખરાબ હાલતમાં હતો અને સુકાઈ ગયો હતો જાણે કે તેને કંઈ ખાધું નથી કે પીધું નથી હું તેને કંઈ કહું તે પહેલા જ કોઈ કારણોસર તેણે મારો નંબર માંગવાનું શરૂ કર્યું તેનો ચહેરો ભયથી સફેદ થઈ ગયો હતો જે બાદ તે ઝડપથી ત્યાંથી ભાગી ગયો હતો જ્યારે મેં આજુબાજુ જોયું ત્યારે મને એવું કંગી ન દેખાયું જેના પર હું શંકા કરું હવે હું પરેશાન થઈ ગઈ હતી કારણ કે જ્યારે તેણે ગભરાઈને મારો નંબર માંગવા માંડ્યો તો મેં તેને મારો નંબર આપ્યો હવે મને આ વાત પર ગુસ્સો આવતો હતો કે મેં તેને નંબર કેમ આપ્યો અને તે નંબરનું શું કરશે મેં આ બધી વાતો મારા મનમાંથી કાઢી નાખી અને ઘરે આવી ભોજન કર્યા પછી હું થોડી વાર સુઈ ગઈ સાંજે ઉઠી તો ઘર માટે કંઈક આવશ્યક ચીજવસ્તુઓ લાવવાની હતી હું ખરીદવાના ઈરાદાથી બજારમાં આવી હતી હું કેટલીક વસ્તુઓ ખરીદી રહી હતી ત્યારે મારી નજર રિક્ષામાં બેઠેલી એક મહિલા પર પડી અને તેને જોયા પછી હું ફક્ત તેને જોતી જ રહી તે બિલકુલ મારી માતા જેવી હતી રિક્ષામાં બેઠેલી સ્ત્રીના ચહેરા પર ઉંમરના ચિહ્નો દેખાવા લાગ્યા હતો પણ કદાચ તે ગર્ભવતી હતી હું સ્તબ્ધ થઈ ગઈ શું તે સાચે ન જ મારી માતા હતી પણ મારી માતા મને દસ વર્ષની ઉંમરે છોડીને આ દુનિયામાંથી ચાલી ગઈ હતી હું ઝડપથી તે રિક્ષા તરફ ગઈ ત્યાં જ દુકાનદારે મારો હાથ પકડ્યો તેણે કહ્યું મેડમ જે માલ લીધો છે તેના પૈસા તો આપો અને પછી જાઓ મેં ઝડપથી પર્સમાંથી પૈસા કાઢ્યા અને તે માણસને આપ્યા ત્યાં સુધીમાં તે રિક્ષા કયા ચાલી ગઈ હતી મેં તેને અહીં ત્યાં શોધવાનો ઘણો પ્રયત્ન કર્યો પણ તે રિક્ષા ચાલક મને ક્યાંને દેખાયો નહીં શું તે ભિખારી સાચું બોલી રહ્યો હતો ખરેખર શું એ સ્ત્રી મારી માં હતી કે મારી આંખોની ભૂલ હતી મને કંઈ પણ સમજાતું ન હતું હું દસ વર્ષની હતી ત્યારે મારા પિતા રડતા રડતા ઘરે આવ્યા તેણે કહ્યું દીકરા તારી માતાનું અકસ્માતમાં મૃત્યુ થયું છે અકસ્માતને કારણે તેનો ચહેરો ખૂબ જ ખરાબ થઈ ગયો છે તેનું આખું શરીર પણ પૂરું થઈ ગયું હતું મેં તેમના અંતિમ સંસ્કાર કર્યા છે તું માં વિના રહી ગઈ છો પપ્પા મને ગળે લગાવીને રડતા હતા અને માતાના મૃત્યુના સમાચાર સાંભળીને હું પણ રડી પડી હતી મારી માતા મને ખૂબ પ્રેમ કરતી હતી તેને એક ક્ષણ માટે પણ તેની દૃષ્ટિથી મને દૂર જવા દીધી ન હતી તે દિવસે પણ પપ્પાએ મારી માતાને જબરદસ્તીથી લઈ ગયા હતા મારી માતા જવા માંગતી ન હતી પણ પાપા જ જબરદસ્તીથી એમને લઈ ગયા કે ચાલો શોપિંગ કરવા જઈએ માતાએ કહ્યું કે હું મારી દીકરીને સાથે લઈ જઈશ પરંતુ પિતાએ કહ્યું કે રૂપાલીને અહીં ઘરે મૂકી દે અમે જલ્દી પાછા આવીશું હું ઘરે એકલી રહી ગઈ હતી અને રમકડા સાથે રમતી હતી થોડા સમય પછી પપ્પાએ આ દર્દનાક સમાચાર આપ્યા હતા ઘણા દિવસો સુધી હું મારી માતાને યાદ કરીને રડતી રહી એ સમયે પપ્પાએ મને ઘણો સપોર્ટ કર્યો મારી ખૂબ કાળજી લીધી ધીમે ધીમે મારી માતાનું દુઃખ ઓછું થવા લાગ્યું અને મારા પિતાએ મને બોર્ડિંગ સ્કૂલમાં દાખલ કરાવી ક્યારેક ને ક્યારે મને મળવા આવતા પછી જ્યારે હું અઢાર વર્ષની હતી ત્યારે મારા પિતા વિદેશ ગયા હતા એમ કહીને દેશમાં જ મારો કારોબાર છે તેથી મારે દેશમાં જ રહેવાનું છે પપ્પાએ પણ મને તેમની સાથે જવાનું કહ્યું હતું પરંતુ મેં ના પાડી દીધી હતી પરંતુ આજે જ્યારે મેં મારી માતા જેવી મહિલાને રિક્ષામાં જોઈ ત્યારે મારા મનમાં સેંકડો સવાલો ઉઠવા લાગ્યા બીજી તરફ ભિખારીના શબ્દો પણ મારા મનમાં ફરવા લાગ્યા તેથી મેં વિચાર્યું કે હું પિતા સાથે ફોન પર વાત કરીશ અને તેમને પૂછીશ આ બધું શું છે શું તેણે ખરેખર મારી માતાનો પોતાના હાથે અગ્નિસંસ્કાર કર્યો હતો કે મારી માતા જીવતી હતી અને તે ભિખારીનો મતલબ શું હતો શું ભિખારી સાચો હતો પણ આ કેવી રીતે શક્ય બન્યું પપ્પા દેશની બહાર હતા તો મારી માતા ગર્ભવતી કેવી રીતે થઈ શકે આ બધી બાબતો કેવી રીતે સાચી હોઈ શકે હું હજુ ઘરે પહોંચી પણ ન હતી ત્યારે તે ફકીર મારી સામે આવ્યો અને બોલ્યો તમારી માતા સિટી હોસ્પિટલમાં મૃત બાળકને જન્મ આપવાની છે એટલું કહીને તે ત્યાંથી નીકળી ગયો હતો હું તેની પાછળ દોડી પરંતુ તે ચાલ્યો ગયો હતો અને હું નિરાશ થઈને પાછી આવી ત્યારે મારા નંબર પર કોલ આવ્યો મેં ઝડપથી કોલ ઉપાડ્યો તો કોઈ નર્સ બોલી તમે જલ્દી હોસ્પિટલ આવો તમારી માતાએ મૃત બાળકને જન્મ આપ્યો છે તેને હોસ્પિટલનું નામ લઈ કોણ બંધ કરી દીધો આ બધ શું થઈ રહ્યું હતું આ બધું જાહેર કરવા માટે મારે હોસ્પિટલમાં જઈને આ રહસ્ય જાહેર કરવાની જરૂર હતી મેં તેના વિશે વિચાર્યું હતું કે એ પછી હું પિતાજીને ફોન કરીને બધું પૂછીશ પણ મને ખબર ન હતી કે મારી સાથે આગળ શું થવાનું છે મારી સામે કયું સત્ય પ્રગટ થવાનું હતું હું હોસ્પિટલ પહોંચી તો નર્સે મને એક મૃત બાળક આપ્યું અને રૂમ તરફ ઇશારો કર્યો જ્યારે હું રૂમમાં ગઈ તો મારો આત્મા કંપી ઉઠ્યો તે ભિખારી ત્યાં બેઠો હતો જ્યારે એક નબળી સ્ત્રી ખરાબ હાલતમાં પલંગ પર સૂતી હતી મેં તેને ખૂબ ધ્યાનથી જોવાનું શરૂ કર્યું અને થોડી જ વારમાં મારા માથે આકાશ તૂટી પડ્યું એ બીજું કોઈ નહીં પણ મારીમાં હતી મેં બાળક ભિખારીને સોંપ્યું અને આતુરતાથી મારી માતાના હાથ અને કપાળને સ્પર્શ કરવા લાગી હું મારી આંખો પર વિશ્વાસ કરી શકતી ન હતી કે તે મારી માતા છે મેં મારી માતાને કહ્યું માતા તમે મારી પાસે કેમ ન આવ્યા મને એમ કહેવામાં કેમ આવ્યું કે તમે મરી ગયા છો મને કેમ આટલી તડપાવવામાં આવી હું રડતી રહી અને પીડાતી રહી તમે મારાથી આ બધું કેમ છુપાવ્યું મેં મારી માતાને આરામથી પલંગ પર સુવડાવી અને તેમને એક પ્રશ્ન પૂછ્યો હું ખૂબ ધીરજ સાથે ત્યાં ઊભી રહી માતાની હાલત ખૂબ જ ખરાબ હતી તે ખૂબ જ ખરાબ હાલતમાં માં પડેલી હતી મારી આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા ત્યારે મારી માતાએ મને બેસવાનો ઈશારો કર્યો અને બોલવાનું શરૂ કર્યું માતાએ કહ્યું કે તમારા પિતા ખૂબ જ ખરાબ વ્યક્તિ હતા તેણે મારી સાથે લગ્ન કર્યા પણ તારા જન્મ પછી તે મને ખરાબ વ્યક્તિ કહેવા લાગ્યો એ પછી એમનું હૃદય મારાથી ભરાઈ ગયું તે મને રોજ મારતો અને ચાલ્યો જતો એક દિવસ તો તેને મારી દુનિયા છીનવી લીધી તેને મને તલાક આપી દીધો આ સમાચાર સાંભળ્યા બાદ મારા માતા પિતા આઘાત સહન ન કરી શક્યા અને આ દુનિયા છોડી ગયા હું ક્યાં જતી તેથી અહી જ બેઠી રહી રાત્રે તારા પપ્પા નવી છોકરી લઈને આવ્યા અને કહ્યું આ છોકરી બહુ અમીર છે હું લગ્ન કરીને તેની સાથે ચાલ્યો જઈશ અને તું અહીંથી જા હું તારા પિતાના પગે પડી અને કહ્યું આવું ન કરો અમારી એક નાની છોકરી છે જે અમારા બંને વિના અધૂરી રહેશે તારા પપ્પાએ કહ્યું કે રૂપાલી મારી સાથે જ રહેશે તારી સાથે નહીં જાય તે દિવસે પણ તે મને જબરદસ્તી લઈ ગયા હતા હું જાણતી હતી કે હું તને હવે જોઈ શકીશ નહીં હું હતી કે રૂપાલી તું મારી સાથે આવે પણ તારા પિતા સંગમત ન થયા અને બળજબરીથી મને લઈ ગયા અને એક એનર્જીઓ માં છોડી દીધી અને કહે તું ઘરે પાછી આવીશ તો તારા ટુકડા કરી દઈશ અને તારી સામે તારી દીકરીને પણ મેં મો પર હાથ મૂકી દીધો મેં કહ્યું હું વચન આપું છું હું ક્યારે પાછી નહીં આવીશ અને રૂપાલીનો સામનો નહીં કરીશ તમે તેને કંગી નહીં કહો અને તેને સારી રીતે પાલશો તેથી હું ફરી ક્યારે આવી નથી હું એક એનર્જીઓમાં રહેવા લાગી અને તયા પોતાનો સમય પસાર કરતી હતી પણ તયા પણ જાનવર રહેતા હતા તેને મારી ઇજ્જત બગાડવાની કોશિશ કરી તેથી હું તયાથી પણ ચાલી આવી પછી મને મોહન મળ્યો જે ગરીબ હતો તેને મને રહેવા માટે જગ્યા આપી અને પછી થોડા મહિના પછી મારી સાથે લગ્ન કરી લીધા તારા પપ્પાને ખબર પડતા જ તે મારો દુશ્મન બની ગયો જયા પણ મોહન કામ કરતો ત્યાં ખબર નહીં તે શું અફવા ફેલાવતો હતો અને મોહનને કામમાંથી કાઢી નાખવામાં આવતો હું મોહનને બાળકનું સુખ ન આપી શકી કારણ કે દર વખતે મારા ગર્ભમાં મારું બાળક મૃત્યુ પામતું અને આજે આટલા વર્ષો પછી ભગવાને બાળક આપ્યું તો પણ મૃત બાળકનો જન્મ થયો ડૉક્ટરે પહેલેથી જ કહ્યું હતું કે બાળકના જીવવાના ખૂબ જ ઓછા ચાન્સ છે તો પણ અમે અમારું નસીબ અજમાવી રહ્યા હતા કે કદાચ ભગવાન અમારા પર દયા કરશે અને અમારું બાળક જીવિત જન્મશે પરંતુ મોહન પાસે એટલા પૈસા ન હતા કે ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવી શકે એટલા માટે તેને તને ઘણું કહેવાની કોશિશ કરી પણ મોહન પોતે તને ખુલીને કશું કહી શકતા ન હતા કારણ કે તારા પિતાએ તારા પર નજર રાખવા માટે ઘણા માણસોને અહીં છોડી દીધા હતા કદાચ તેને શંકા હતી કે તને સત્ય ખબર પડી ન જાય અને તારી પાસે જે પૈસા છે તું તે તારી મા પર ખર્ચ ન કરી નાખે તારો બાપ તેની નવી પત્નીના આગ્રહ પર તારી સાથે આવું બધું કરી રહ્યો છે જો તેને મને તારી જવાબદારી સોંપી હોત તો હું માજે પલંગ પર ન હોત મારી માતા રડવા લાગી હું મારી માતા અને તેના પતિ મોહનને મારા ફ્લેટમાં લઈ આવી મારા ખાતામાં એટલા પૈસા જમા હતા કે હું એક ફ્લેટ ખરીદી શકું કારણ કે મારા પિતા પણ મને દર મહિને પૈસા મોકલતા હતા અને મારી પોતાની નોકરી પણ સારી હતી બસ ક્યારે કોઈ જરૂરત જ ઊભી થઈ ન હતી મારું પોતાનું ઘર બનાવવા માટે પરંતુ જ્યારે હું મારી માતાને ઘરે લાવી તો મેં એક ફ્લેટ ખરીદી લીધો અને તેની સાથે રહેવા લાગી હું તેમની સંભાળ રાખું છું અને સાચા શબ્દોમાં મેં મારી માતા અને તેમના પતિ મોહનને તેમની પુત્રી તરીકે દર્શાવી હતી હવે મારા માતા પિતા મને એટલો પ્રેમ કરે છે કે મને કોઈ કમી નથી લાગતી મારા સોતેલા પિતા મને મારા સાચા પિતા કરતા વધુ પ્રેમ કરતા હતા મેં મારા પિતા મોહનને પણ નોકરી અપાવી હવે તેના માથા પરથી પણ બોજ હટી ગયો હતો કે તે મારા પૈસા પર જીવી રહ્યા છે મારા સાચા પિતા અને તેની પત્નીને ત્યાંની પોલીસે ડ્રગ્સ વેચવા અને કાળો કારોબાર કરવા બદલ આજીવન કેદની સજા ફટકારી હતી મારા પિતાએ મને ફોન કર્યો અને મને મદદ માટે બોલાવવામાં આવી હતી પરંતુ મેં તેમની સાથે વાત કરી ન ન હતી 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 અને હું હું તેને મદદ કરવા ત્યાં ગઈ પણ કારણ કે તે માણસને નફરત કરતી જેના કારણે મારી માતા મૃત્યુના આરે હતી મારી માતા મૃત્યુ પામતા પહેલા મારી પાસેથી છીનવાઈ ગઈ હતી અત્યારે અમે બધા અમારા જીવનમાં ખુશ છીએ મિત્રો જો તમને અમારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો આ સાથે મળશું નવા માં આભાર